નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એક્સપર્ટ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રીજી આર્ટ્સ કોલેજ સ્વનિર્ભર માટે. તમે જોઈ શકો છો, નીચે મુજબની જગ્યાઓ માટે ભરતી જાહેરાત આવેલી છે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત, જેમાં આચાર્ય તેમજ અધ્યાપક માટેની જગ્યા છે મિત્રો. આચાર્ય માટે એમએ લઘુત્તમ 55%, પીએચડી, અધ્યાપન, સંશોધન, પ્રકાશન, અધ્યાપક તરીકેનો કોલેજનો 15 વર્ષનો અનુભવ તેમજ અધ્યાપક માટેની જગ્યા છે મિત્રો, જેમાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, સમાજશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન વિષયોના વિષય સાથે એમએ લઘુત્તમ 55% તથા પીએચડી, નેટ, જીસ્લેટ, અધ્યાપક તરીકેનો કોલેજનો 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. તમે જોઈ શકો છો, ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે લાયકાત યુજીસીના ધારાધોરણ મુજબની રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારે અરજી, શૈક્ષણિક લાયકાત અને અનુભવના અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણિત નકલના બે સેટ, ચાર પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે ઉપરોક્ત તારીખ, સમય અને સ્થળે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. અનુભવ ધરાવતા અધ્યાપક ન મળે તો બિન અનુભવીના અધ્યાપકનો તરીકે પણ અહીંયા પસંદગી કરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેનું જે તારીખ છે અહીંયા આપેલી છે મિત્રો. પ્રેમનાથ મહાદેવનગર, ગરાડિયા પેટ્રોલ પંપ સામે, સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે તારીખ 16 ડિસેમ્બર 2024 ને સોમવારના સવારે 11 કલાકે નીચેની જગ્યાઓ માટે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો. ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં આજે 12 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું, તમે જોઈ શકો છો, શ્રી ચંડીસર માધ્યમિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત સંસ્થા છે મિત્રો, જેમાં શિશુ શાળા તેમજ બાલ મંદિર માટે વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત. તમે જોઈ શકો છો, શ્રી ચંડીસર માધ્યમિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત સંસ્થાના વિભાગો માટે હંગામી ધોરણે શિક્ષકની ભરતી કરવાની હોય લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી અને પ્રમાણપત્રોની નકલો સાથે તારીખ 17 ડિસેમ્બર 2024ના મંગળવારના રોજ સવારે 11 કલાકે ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. જગ્યા માટેની માહિતી જોઈએ મિત્રો, તો શિશુ શાળા ધોરણ 1થી 5 માટે એક જગ્યા છે મિત્રો. અંગ્રેજી માટે બીએ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ બાલ મંદિર માટે એક જગ્યા છે મિત્રો. પ્રીપીટીસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે, ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે મિત્રો, શ્રીમતી એમડી સોમાણી હાઈસ્કૂલ, ચંડીસર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. તારીખ 12 ડિસેમ્બર 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી ચંડીસર માધ્યમિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત જે સંસ્થા છે મિત્રો, શિશુ શાળા તેમજ બાલ મંદિર માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત છે. તારીખ 17 ડિસેમ્બર 2024ના રોજ મંગળવારે સવારે 11 કલાકે હાજર રહેવાનું રહેશે ઇન્ટરવ્યૂ માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું દિલ્હી પબ્લિક સ્કૂલ જામનગર અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, 11 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ PGT માટે geography, biology, English, physics, history માટે, trained graduate teachers English, science તેમજ હિન્દી માટે, તેમજ primary teachers EVS, English, computer, Hindi, mother teacher માટેની જગ્યા છે, તેમજ પ્રી પ્રાઇમરી મેન્ટર્સ તેમજ સ્પેશિયલ એજ્યુકેટર માટેની જગ્યા છે. મિત્રો, અહીંયા અટ્રેક્ટિવ કમ્પન્સેશન પણ અહીંયા મળવાપાત્ર થશે. સ્કૂલનું એડ્રેસ છે મિત્રો, સર્વે નંબર 99, જામનગર રિલાયન્સ હાઈવે, ગુજરાત ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં email your resume on hr@dphjamnagar.edu.in પર ઈમેલ કરવાનું રહેશે. મિત્રો, પોતાનું રિઝ્યુમ છે તે તમે જોઈ શકો છો. લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા પીઆરટી, પીજીટી, ટીજીટીની જગ્યાઓ માટે અરજી કરી શકશે. મિત્રો, આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ચંદરબાલા મોદી એકેડેમી જે છે મિત્રો, તેમાં ભરતી જાહેરાત આવેલી છે, તેના વિશે તમે જોઈ શકો છો. ચંદરબાલા મોદી એકેડેમી જે છે, જેમાં તારીખ 10 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. 11 ડિસેમ્બરે તમે જોઈ શકો છો, 11/12/2024ના રોજ વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે, જેમાં વાઇસ પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો. Post graduation with BEd, 10+ years of teaching experience તેમજ 2 વર્ષનો લીડરશીપનો એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. Secondary and senior secondary school teachers માટેની જગ્યા છે, જેમાં PG with BEd in languages, chemistry, biology, science and maths માટેની જગ્યા છે. ક્રિએટિવ પ્રોફેશનલ્સ તેમજ પ્રાઇમરી અને પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની પણ જગ્યા છે. We offer the best pay in the region with perks like PF and ગ્રેચ્યુઇટીની પણ અહીંયા સુવિધા મળવાપાત્ર થઈ શકશે. મિત્રો, તમે જોઈ શકો છો, સંસ્થાનું એડ્રેસ છે 13, કોંધ, અંકલેશ્વર ખાતે આવેલી સંસ્થા છે, જેમાં જે તમારી જે અરજી છે મિત્રો, રિઝ્યુમ છે, તે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, info@cma1.in પર કરવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાનું જે વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે, તેના પરથી મેળવી શકશો મિત્રો માહિતી. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું અગ્રવાલ એજ્યુકેશન ફાઉન્ડેશન જે સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત વિવિધ કોલેજો છે, જેમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, SS Agarwal college campus, Viranjali માર્ગ, જે નિયર દેવીના પાર્ક સોસાયટી, ગણદેવી રોડ, નવસારી ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ કોલેજો છે, જેના અંતર્ગત ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો, SS Agarwal Institute of Engineering and Technology degree કોલેજમાં કેમિકલ એન્જિનિયરિંગ માટે એસોસિએટ પ્રોફેસરની એક જગ્યા છે. જે ડિપ્લોમા કોલેજ છે મિત્રો, જેમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે લેક્ચરરની બે જગ્યા, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ માટે લેક્ચરરની એક જગ્યા, મિકેનિકલ એન્જિનિયરિંગ માટે લેક્ચરરની બે જગ્યા માટેની જાહેરાત છે. તેમજ SS Agarwal Institute of Management and Technology માટે એમબીએ એચઆર બ્રાન્ચ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા તેમજ એમસીએ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. The application form is available on the www.ssagrawal.org પરથી તમે એપ્લિકેશન ફોર્મ છે તે મેળવી શકશો અને ત્યારબાદ તે ભરી અને send by register post AD અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા જાહેરાતના 10 દિવસની અંદર મિત્રો મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 12 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. Qualification and pay scales are as per the GTU AICTE નોર્મ્સના ધારાધોરણ મુજબ મિત્રો અહીંયા રહેશે. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું એકાઉન્ટ ક્લાર્ક માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મૂકબધિર વિકાસ ટ્રસ્ટ સંચાલિત બહેરા બાળકોની શાળા, જે અંબિકા નિકેતન, અઠવાલાઈન, સુરત ખાતે આવેલી છે, જેમાં એકાઉન્ટ ક્લર્ક માટેની જગ્યા છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો બીકોમ, ટેલીના જાણકાર તેમજ ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગના જાણકારને અહીંયા પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. સંપૂર્ણ બાયોડેટા અને પાસપોર્ટ સાઇઝનો ફોટો સહિત અરજી લઈને તારીખ 19 ડિસેમ્બર 2024ના રોજ ગુરુવારે સવારે 11 કલાકે ઉપર મુજબના સરનામે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, મૂકબધિર વિકાસ ટ્રસ્ટ સંચાલિત બહેરા બાળકોની શાળા, અંબિકા નિકેતન, અઠવાલાઈન, સુરત ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો, ઇન્ટરવ્યૂ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.